કેમ છો બધા? તો ફરીથી વિદેશી યાત્રીમાં તમારા બધાનું સ્વાગત છે. તો અત્યારે હરિદ્વારથી બધાને જય શ્રી કૃષ્ણ અને હું આવી ગઈ છું હરિદ્વાર. તો હું કેવી રીતે હરિદ્વાર આવી તો પહેલા આગળનો વ્લોગ જોઈ લેજો. તો અત્યારે વાગી ગયા છે રાતના આઠ અને હું હરિદ્વાર તમને અત્યારે હું બતાવીશ કે રાતનો માહોલ અત્યારે કેવો હોય. તો રાત્રે અમે જઈ રહ્યા છીએ સ્ટ્રીટ ફૂડ ખાવા માટે અને અત્યારે રાતે ગંગા નદી કેવી દેખાય છે બધું હું તમને બતાવીશ. તો અત્યારે હું છું દેવોની નગરી હરિદ્વારમાં. પહેલાં જ જો આ લોકો રાતની ગરમા ગરમ ચાનો ઓર્ડર આપી દીધો છે. જયંતે, ધવલભાઈ, જ્યોતિ, બંને છોકરાઓ બધા ઊભા રહી ગયા છે અને આપણે જો વ્લોગિંગ ચાલુ કરી દીધું છે અત્યારે રાતે આઠ વાગે. તો ચા બા પીએ અને પછી આગળ જઈએ. શરૂઆત ચાથી કરીએ. કુલ્લડવાળી ચા અંકલ બનાવે છે, મસ્ત આદુવાળી ચા. તો ફટાફટ આપણે ચા પીને જઈએ હરિદ્વારનું સ્વાદિષ્ટ મસ્ત મસ્ત ફૂડ ખાવા અને ભોજન લેવા માટે.
ચલો, તમારે આવવું હોય તો.
તો ચા આપણી પીવાઈ ગઈ છે ને હવે આપણે જો આગળની સાઈડ આપણે પ્રસ્થાન કરીએ છીએ ધીમે ધીમે. માર્કેટ અમારી હોટલની એકદમ નજીક જ છે, બે ત્રણ ડગલાવા જ છે. આખી મેન માર્કેટ આવી જાય છે શોપિંગ માટેની. મોટી મોટી દુકાનો અને એવું બધું છે, સ્વેટર ને એવું બધું, કપડાં ને એવું બધું મળે. જો આ હોતે ગઈ માર્કેટ બતાવું તમને. પહેલા જ પાણીપુરી આવી ગઈ. જો મિત્રો, આ મકાઈનું કંઈક છે ફૂડ, મકાઈનો ચેવડો, સ્વીટ કોર્ન. આ બાજુ જો હરિદ્વારના પેઠા. અમુક જગ્યાએ તો જો વસ્તી કરી નાખી, હવે સુઈ જશે બધા, રાતનો ટાઈમ છે ને એટલે. જો આ પુસ્તકોની દુકાન છે ધાર્મિક. અહીંયા સેલ લાગેલો છે સો સો રૂપિયામાં જીન્સ ને એવું બધું.
किसके लिए चाहिए? भैया के लिए ना, वो फर्स्ट वाली लाइन में देख लो।
આ બાજુ જો છાલ ને એવું બધું મળે. આસનિયાન પગલું સોનિયાન બ્લેન્કેટ લેવું રુદ્ર કાંઈ?
ક્યાં પહેરવાના?
હાથમાં.
ક્યાં પહેરાય છે?
આ સાઈડ જો બધી પ્રસાદી ને કંકુ ને એવું બધું મળે. ઢીંગલા ને પોતિયા. જો મિત્રો, અહીંયા બધી રિક્ષાઓ ને એવું બધું ચાર રસ્તે બધું ઊભું હોય. આ આપણને ગંગા ઘાટ ઉપર લઈ જાય
જલ્દી બોલ રસ્તા.
વીસ રૂપિયામાં, ત્રીસ રૂપિયામાં ની રીતે. જો અહીંયા લેડીઝ ચલાવે ગાડી. જો જૂના અખાડા ચોક. હરિદ્વારમાં સ્વેટરો, ગરમ કપડાં ને એવું બધું ઘણું બધું મળે. તો આપણે અહીંયા જો સ્વેટરની શોપિંગ કરી લીધી છે અને જો પેમેન્ટ કરી દીધું છે. ત્રણ સ્વેટર લઈ લીધા. क्या हुआ? कम दिए दस रुपये. आप भी क्या याद करोगे? પાંચસો એસી બોલ્યા પેલા, પછી મેં છસો દીધા એટલે દસ રૂપિયા જ પાછા દીધા. અહીંયા ભાવતાલ ને એવું બધું અમારે કરવું પડે. આવું બધું હોય, બધી જગ્યાએ સેલ લાગેલો છે. માર્કેટનો માહોલ જો, બધા ખરીદી એટલી કરે. ચાલો ધવલભાઈ, આપણે ચપ્પલ લેવાના છે, ઊભા રહી ગયા ચપ્પલ જોવા માટે. જો હરિદ્વારમાં શાકે મળે અત્યારે રાતના ટાઈમે. ઘડિયાળની દુકાન, સ્વેટરની બહુ બધા છે, સ્વેટર ને છાલ ને એવું બધું બધું મસ્તીનું મળે છે. આ બાજુ જો શૂઝ ને એવું બધું.
નારાયણ ધવલ કાકાને લેવાના.
આખું માર્કેટ, ચૂડાન બુડાન બધું જો. અહીંયા નાઇટ સૂટનું છે બધું. જાયરા ગરમ લેંઘા બધા. આપણે આવી ગયા છે નાઇટ ડ્રેસની દુકાને. જ્યોતિ નાઇટ ડ્રેસ લેવાનો છે એટલે જો બધા નાઇટ ડ્રેસ છે લગાવેલા.
देखो ब्राउन कलर है सबसे आगे, बाकी आ जाएगा ग्रीन कलर आ जाएगा, ब्लैक ब्लैक।
ટોપ ને નાઇટ ડ્રેસ ને બધું છે. તો મિત્રો આ બાજુ બધી જો કરિયાણાની દુકાન છે, એક જ લાઈનમાં બધી વસ્તુ તમને અહીંયા મળી રહે, શ્રીફળ ને બધું જ. આ બાજુ જો બધા થેલા ને બધું મળે. આ બાજુ દીવાબત્તી ને બધું પિત્તળનો સામાન બધો મળે. ગરમ ગરમ થેપલે, આલુ પરાઠા, બેગ, ટ્રોલી બેગ, જાજી સ્વેટર નહીં ને એવી બધી જ દુકાનો છે. સેલ લાગેલો છે બધી જગ્યાએ. જુઓ બસો બસો નો.
देखिए ना कितने साइज खरीद रहा जो हम लोग तो नजर के।
રાતના નવ વાગ્યા તોય બધા જો શોપિંગ કરે છે. અહીંયા સેલ લાગેલો છે સો રૂપિયાનો છાલનો. આ બાજુ બસો બસો વાળા સ્વેટરો બધું લાગેલું છે.
હે મમ્મી, તમારા પાસે આવું હતું ને પર્સ?
પર્સ, ઔષધોની દુકાન, ઔષધિ અલગ અલગ.
આવી રીતે લેવા.
જો અહીંયા કેટલી મસ્ત મસ્ત બધા અલગ અલગ પ્રકારના વેરાયટીના સ્વેટરો નાની મોટી સાઈઝના મળે છે. આ સાઈડ મસ્ત મસ્ત નાના મોટા પર્સ ને એવું બધું છે. અહીંયા તો જોવો મિત્રો અલગ અલગ આસનિયા મળે છે, મસ્ત મસ્ત ચોરસ ને ગોળ ને મોટા નાના, આખી દુકાન છે. બ્લેન્કેટ ને બધું વેચે છે.
આ બાજુ જો અલગ અલગ ચૂડીઓ, હાર, નાના મોટા બધા જ મળે છે. પબ્લિકની અવર જવર જો ચાલુ ને ચાલુ છે. રાત પડી ગઈ તોય રાતે કંઈક ફરવાની મજા જ અલગ છે હો. હરિદ્વારમાં તો માહોલ છે આમ જોરદાર.
না না, ক্রেডিট কার্ডই তো করি, সেটা আলাদা। ক্রেডিট কার্ডকে দিয়েছি ফিফটিন ফর্টি ফাইভ ডেজের মধ্যে, বাট এবারে পাচ্ছিলাম ইনস্টলমেন্ট ইএমআই।
આ બાજુ જો કાનાના વાઘા મસ્ત મસ્ત મળે છે. કેટલી મોટી દુકાન છે, બધા ભગવાનનો બધો સામાન મળે, કાનાના વાઘા ને બધું, ઝૂલા મસ્ત મસ્ત બધું મળે, પિત્તળના ઝૂલા, કાનુડાવ, બધું અલગ અલગ, ત્રાંબાની લોટી, મુંગુટ,
બધા છે.
બધું મળે છે અલગ અલગ. રાધા કૃષ્ણ મસ્ત નહીં, ભગવાનના બધા વાઘા ને બધું. જો આ સાઈડ અલગ અલગ બધી મીઠાઈઓ છે, રસગુલ્લા, આનું તો ખબર નહીં, નામ નહીં ખબર,
આ પૂરણપૂરી, આ ગુલાબજાંબુ, રસમલાઈ, જલેબી, પેંડા, રસગુલ્લા.
રસમલાઈ, જલેબી. જો મીઠાઈની દુકાન આવી ગઈ, કેટલી બધી મીઠાઈઓ છે અલગ અલગ. અહીંયા જો ગરમા ગરમ રબડી. આ બાજુ પાછી રમકડાની દુકાન આવી ગઈ. જો આ બાજુ વુલનનો સેલ છે. મિત્રો, તો અમે અડધી કલાકથી માર્કેટ ફરી રહ્યા છીએ, પણ હજી જો જો અડધાની અડધી માર્કેટ હજી પૂરી નથી થઈ. બહુ લાંબી માર્કેટ છે હરિદ્વારની. બધી બહુ નાની મોટી ઘણી બધી દુકાનો છે અને બહુ મસ્ત મસ્ત અલગ અલગ વેરાયટીની બધી વસ્તુઓ મળે છે, પણ તમારે ભાવ કરાવીને લેવી પડે. એમ કે પાંચસો રૂપિયા કહી પણ છેલ્લે ત્રણસોમાં ને એમ આપી દે એમ. એટલે તમે જેવો ભાવ કરાવો એ રીતે તમને વસ્તુ મળે એમ. છેતરાવા થાય તો છેતરાઈ જાઓ તમે. આવું બધું છે અહીંયા તો હરિદ્વારમાં. આ સાઈડ જો બધી મૂર્તિ, છબી ભગવાનની. પાછા સ્વેટરો આવી ગયા, સેલ બહુ લાગેલા છે બધી. ભાઈ પફ લઈને ઊભા છે. હમ નંદી, ખાયણી ને એવું બધું. આ સાઈડે બધી દુકાનો છે બહુ બધી. જો મિત્રો, આખી લાકડાની દુકાન છે, બધી લાકડાની વસ્તુ મળે. ઘડિયાળ ને રમકડા ને ખાયણી ને દસ્તો ને ગાડી ને ભગવાનના ઝૂલા ને જો ગરવું ને બધું, ચેણી ને આખી દુકાન લાકડાની વસ્તુ મળે. આ બાજુ જો સ્ટોન બધા મળે છે, રુદ્રાક્ષના બધા. કેટલી નાની એવી ગલી છે અને બંને સાઈડ દુકાનો છે. જો કંકુ ઢગલો, દુનિયાની વસ્તુ મળે છે હરિદ્વારમાં. જો ઢોલક, અહીંયા જો ગરમા ગરમ રબડી થાય. અહીંયા આપણે અંશુભાઈ ને રુદ્રભાઈ ભૂખ લાગી ગઈ તો જો પોપકોર્ન લીધા ગરમા ગરમ. જો મિત્રો, સમોસા કેટલા મોટા. આ સાઈડ જો બધા અથાણા છે, કેરીનું, મરચાનું, બધા અલગ અલગ.
ક્યાં સાઈડ?
મિત્રો, તો જો આટલે લગીન હતી માર્કેટ. આગળ તો બહુ બધી છે, પણ આપણે રાતે રાતના સમયે આ ઘાટ જોવા માટે. જો અહીંયા બધું આરતી માટેના ફૂલ ને એવું બધું મળે. અને આ જો ગંગા મૈયાનું પાણી ભરવાનું ગંગાજળના બોટલો બધી ખાલી મળે. તો કેટલો મસ્ત માહોલ છે ગંગા નદીનો. જો રાત્રે ગંગા ઘાટ ઉપર જો ફરવાની મજા જ કંઈક અલગ છે.
Chowmein, pasta.
નાસ્તાની લારીઓ છે, અલગ અલગ મળે. અમારા અંશુભાઈ ખાતા ખાતા આવે છે. અહીંયા બિચારા ગરીબ જો રોડ ઉપર સુઈ જતા હોય, બધો સામાન વેચતા હોય ને એ બધા જો સુઈ ગયા.
જો ગંગાની નદીના ઘાટની પાસે જો હોટલ છે, સુભાષ ઘાટ સેવા સમિતિ, કચરો ના ડાલે, પાંચ હજાર રૂપિયા દંડ છે. પણ મોટા ભાગના આજ્ઞાનું પાલન કરતા નથી. આ બાજુ એક હોટલ છે મોટી. મિત્રો, આ હરકી પેઢી આવી ગયું છે. આ ઘાટને છે ને અસ્થિ પ્રવાહ ઘાટ કહેવામાં આવે છે. ઘણા લોકોનું અસ્થિ વિસર્જન કરે ને તો આ ઘાટ ઉપર લઈને આવે. મિત્રો, તો તમે જોઈ શકો છો સામે ગંગાનું મંદિર છે. તો હરિદ્વાર માત્ર સ્થળ નથી, પણ શ્રદ્ધા, ભક્તિ અને શાંતિનું એક પવિત્ર સ્થળ માનવામાં આવે છે. આ સ્થળે ગંગા માતા પહાડોથી ઉતરીને મેદાનમાં પ્રવેશ કરે છે, એટલે હરિદ્વારને અત્યંત પવિત્ર સ્થળ માનવામાં આવે છે. તો રાત્રે ગંગા કેટલી સુંદર લાગે છે. તો આ દીવાની ઝગમગતા અને ઘાટોની શોભા અને ગંગા માતાની શાંતિ તમને બધું જ કહી જઈશ. જો તમને વ્લોગ ગમતો હોય તો કોમેન્ટમાં લખજો હર હર ગંગે.
હર હર ગંગે.
મિત્રો, તો હરિદ્વારની ખાસ વાત એ છે કે અહીં દરેક પગલે તમને નાના મોટા ઘણા બધા નાના મોટા મંદિરો જોવા મળશે. અહીં ગંગા નદીના કિનારે નાના મોટા અને અનેક મંદિરો એટલા આવેલા છે જે પોતાના અલગ અલગ કથા અને શ્રદ્ધામાં માને છે. બધા મંદિરોની કંઈક અલગ કથા છે અને બધા મંદિરોની કંઈક અલગ શ્રદ્ધા હોય છે. લોકો અહીં દૂર દૂરથી દર્શન કરવા માટે આવે છે, કેટલાય શ્રદ્ધાળુઓ, કારણ કે એવું માનવામાં આવે છે કે ગંગા માતાના દર્શનથી પાપો દૂર થાય છે અને મનની શુદ્ધિ થાય છે. તો આ ગંગા માત્ર એક નદી નથી, પણ એ તો ગંગા માં છે આપણી. તો અમને બધાને હરિદ્વાર આવીને એટલી શાંતિ મળે છે અને એટલો આનંદ થાય છે અને એટલી ખુશી મળે છે અને આ જગ્યા જ એવી છે, એટલી પવિત્ર જગ્યા છે આ ગંગા નદી એટલી. જો અહીંયા ધવલબેન જ્યોતિ બંને ફોટોશૂટ કરાઈ રહ્યા છે. સવારે તો પાછું આવવાનું જ છે, આ તો રાતનો માહોલ જોવા માટે અમે સ્પેશિયલ આવ્યા છે અત્યારે. તો અમે અત્યારે રાતના સમયે માર્કેટે જોઈ લીધું અને ગંગા નદીનો ઘાટે જોઈ લીધો અને તમને પણ અમે બતાવી દીધો. તો હવે વારો છે પેટ પૂજા કરવાનો, તો જોઈએ છે શું ખાઈએ છીએ અમે અત્યારે.
આ જ્યોતિને બહુ ઠંડી લાગે. તો આવી ગયા છે આપણે મિષ્ટાનની દુકાને. તો ડિસાઈડ કરીએ છીએ મીઠાઈ લઈએ કે નહીં. જો અલગ અલગ મીઠાઈ છે બધી, ગરમા ગરમ શીરો. મિત્રો, તો અમે આવી ગયા છીએ હરિદ્વારનું ફેમસ ફૂડ ખાવા માટે, ખસ્તા કચોરી અને છોલે અને પૂરી અને સબ્જી. મિત્રો, તો જો જમીન આવીને અમે જો પાછો ડોડાવાળાને ત્યાં આવી ગયા. મને ડોડો બહુ ભાવે એટલે મસ્ત મસ્ત ડોડો બતાય તો રુદ્ર. જો મિત્રો, મસાલેદાર ડોડો. હાલો ખાવો હોય તો હરિદ્વારની અંદર મસાલા ડોડો. મસ્ત મસ્ત ગરમ ગરમ ડોડાનો આનંદ લઈએ છે જીવડાનો. હું જ્યોતિ બંને હા ડોડા ખાવા. તો મકાઈનો ડોડો તો મને ના ભાવ્યો, કેમ કે બહુ ખાટો કરી નાખ્યો હતો, એટલે આપણે એને ફેંકી દીધો. પાછા આપણે આવી ગયા છે સિંગ ઉપર. જો મસ્ત મજાની અહીંયા સિંગ શેકાઈશ.
પચાસ ની કરી.
જો આપણે સિંગ ખાવાની છે હવે ગરમા ગરમ શેકેલી.
હા હા, લેને છૂટા સિક્કા ને બિક્કા બધું પડ્યું આપી દઉં.
તો દસ વાગી ગયા છે ને બધી જો દુકાનો અમુક અમુક હવે બંધ થવા લાગી છે અને અમને થાક એટલો લાગ્યો છે મુસાફરીનો, એટલે હવે અમે જઈએ છીએ હોટલ તરફ. તો કાલે ફરી મળીશું ગંગા કિનારે. તો આજના વ્લોગમાં આટલું જ. ફરી મળીશું એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી આવજો બધાને જય શ્રી કૃષ્ણ અને ગુડ નાઇટ. અને જોતા રહેજો અમારી વિદેશી યાત્રીને.